આજે dhari તાલુકામાં શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે. આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા, એમની પડખે ઊભા રહેવા માટે થઈને સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે. ખેડૂતોને એક હેક્ટરે 125 મણ એટલે કે 2500 કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે. 35 કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે. આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે. dhari તાલુકાની વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો 11,000 ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કર્યું છે. સોયાબીનમાં 3,000 ઉપરાંત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. મગની અંદર 3 ખેડૂતો છે અને અડદ છે એ આ વિસ્તારમાં કોમોડિટી નથી. પણ મને આશા છે કે આગામી દિવસોમાં તમામ ખેડૂતોનો સાથ સહકાર મળીને અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે કે એમને જે કમોસમી વરસાદના લીધે થોડો ઘણો જે સારો પાક ઘરમાં આવ્યો હતો એ પાકને ટેકાના ભાવે ખરીદી કરી અને સરકાર 1452 રૂપિયા મણનો ભાવ આપી રહી છે. અને આમ જોવા જોઈએ તો માર્કેટની અંદર 1000થી 1200 રૂપિયા એક મણનો ભાવ વધુમાં વધુ જ્યારે આવી રહ્યો છે ત્યારે 1452 રૂપિયા ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.